મિત્રો, આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે શ્રી ગણેશ ભગવાનના મહામંત્રો જાણીશું અને તે મંત્રોનો શું અર્થ થાય છે તે પણ જાણીશું. નંબર વન, વક્રતુંડમ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. આ મંત્રનો અર્થ એવો થાય છે કે હે ઘુમાવદાર સૂંઢવાળા, વિશાળ શરીરવાળા, કરોડો સૂર્યની સમાન મહાન પ્રતિભાશાળી મારા પ્રભુ, મારા બધા કાર્યોને વિઘ્ન વગર પૂર્ણ કરો. નંબર ટુ, વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગનનાથ સ્વીયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. મિત્રો, આ મંત્રનો અર્થ એવો થાય છે કે હે વિઘ્નેશ્વર, હે વર આપનાર, હે દેવતાઓના પ્રિય, લંબોદર, કળાઓથી પરિપૂર્ણ, આ જગતનું હિત કરનાર, અજની મુખવાળા અને વેદ તથા યજ્ઞથી વિભૂષિત પાર્વતી પુત્રને નમસ્કાર હો. હે ગણનાથ, તમને નમસ્કાર હો. મિત્રો, શ્રી ગણેશ ભગવાનના આ મંત્રોનું જાપ કરવાથી બુદ્ધિ અને યાદશક્તિમાં સુધારો થાય છે, તેમજ આપણા મનને શાંતિ મળે છે, તેમજ અણધારી અડચણો દૂર થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા જ વિડીયોની માહિતી નિરંતર મળતી રહે.